વર્તમાનમાં કોરોના મહામારીના કારણે મોટાભાગના લોકો વર્ક ફ્રોમ હોમ કરી રહ્યા છે. વર્ક ફ્રોમ હોમ દરમિયાન લોકોને ઘણી તકલીફોનો સામનો કરવો પડે છે, કેમ કે ઘરનું વાતાવરણ અલગ જ હોય છે. એવામાં કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું વધારે મુશ્કેલ હોય છે. મોટાભાગે લોકો જોબ મુજબ પસંદ કરો. Dash direction. જો તમે લેખક, બેંક, બિઝનેસમેન, મેનેજમેન્ટ કે એકાઉન્ટન્ટ જેવું કામ કરો છો તો ઉત્તર દિશામાં બેસવું વધારે ફાયદાકારક રહેશે. તો તમારી નોકરી કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ, શિક્ષણ, ગ્રાહક સેવા, ટેકનિકલ સેવા, મેડિકલ કે કાયદા સાથે સંબંધિત છે તો તમારે માટે પૂર્વ દિશામાં બેસવું અત્યંત યોગ્ય રહેશે. આ રીતે તમારું મન કામમાં લાગેલું રહેશે, ઉર્જાનું સ્તર ઊંચું રહેશે અને નકારાત્મક ઉર્જા તમારા કામમાં બાધારૂપ નહીં બને. ઉત્તર પશ્ચિમ દિશાથી બચવાની સલાહ આપવામાં આવે છે, કેમ કે આ દિશામાં બેસવાથી મનની એકાગ્રતા શક્તિ ઓછી થઈ જાય છે. ટેબલ ખુરશીની વ્યવસ્થા. બેસવા માટે ઉપયોગમાં લેવાતી ખુરશીની પાછળની દિવાલ હોવી જોઈએ, કારણ કે તે વાસ્તુ અનુસાર શુભ માનવામાં આવે છે. ખુરશીની પાછળ ક્યારે બારી કે દરવાજા ન હોવા જોઈએ અને તમારા ખુરશી ટેબલની બિલકુલ ઉપર બીમ ન હોવો જોઈએ, કારણ કે તેનાથી આર્થિક નુકસાન જઈ શકે છે. જાહેરાત. વાસ્તુશાસ્ત્ર અનુસાર ટેબલ પર ફાઇલો, કાગળના ઢગલા અથવા અન્ય ઘરની વસ્તુઓ રાખવાથી કામની ગુણવત્તા પર અસર થાય છે અને નકારાત્મક ઉર્જા વધે છે. નકારાત્મક ઉર્જા વધવાના કારણે તમે તણાવમાં રહેશો અને કામ સમયસર પૂર્ણ નહીં થાય. કાચના ટોપાવાળી ટેબલ ટાળો, કારણ કે તે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે, જે તમારા કામને ધીમું કરી શકે છે અને આવા ટેબલને લીલા અથવા સફેદ કાપડથી ઢાંકી શકો છો. વર્કસ્ટેશનની લાઇટ. તમે જે રૂમમાં તમારું વર્કસ્ટેશન સેટ કરવાનું આયોજન કરી રહ્યા છો તેની લાઇટિંગને ધ્યાનમાં લેવી જરૂરી છે. તે તમારા કામ અને મૂડને અસર કરી શકે છે. ખૂબ તેજસ્વી અથવા ખૂબ જ ઓછો પ્રકાશ આંખોને નકારાત્મક અસર કરી શકે છે. તેમજ પ્રકાશના અભાવે વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે અને ત્યાં નકારાત્મક ઉર્જા વહેવા લાગે છે. તે પ્રગતિમાં અવરોધ, કાર્યમાં અવરોધ અને વાદ વિવાદનું કારણ પણ બની શકે છે.
નાના છોડ અથવા વર્કસ્ટેશનને સુંદર અને સકારાત્મક બનાવવા માટે તમે ઇન્ડોર પ્લાન્ટ મૂકી શકો છો. મની પ્લાન્ટ, વાંસ, સફેદ લીલી અને રબરના છોડનો પૂર્વ અથવા ઉત્તર દિશામાં મૂકવામાં આવે છે તો તે સ્થળની શોભા વધારે છે. એટલું જ નહીં, તે ફાયદાકારક પણ માનવામાં આવે છે. જો કે તમારા કાર્યસ્થળ પર સૂકા અને કાંટાવાળા છોડ ક્યારે ન રાખો, કારણ કે તે નિરાશાનો સંકેત આપે છે. લીલો રંગ સુખ, સમૃદ્ધિ અને પવિત્રતાનું પ્રતીક છે. તે સકારાત્મક ઉર્જાનું સ્તર વધારે છે અને મન ઉપર શાંત અસર કરે છે. દિશાઓ: પશ્ચિમ કે દક્ષિણ પૂર્વ વ્યવસાય અને નિર્ણયો સાથે માટે સારું. ઉત્તર પૂર્વ બુદ્ધિને તેજ કરવા માટે સારું. પૂર્વ સૂર્યોદયની દિશા ઉત્તર સંપત્તિ અને સમૃદ્ધિના હિન્દુ દેવતા કુબેરની દિશા. કિમ એક તટસ્થ રંગ જે તમારા કામ પ્રત્યે વ્યવસ્થા અને આદર વધારી શકે છે. આછો પીળો રંગ સારા સ્વાસ્થ્યની ખાતરી કરી શકે છે. આછો પીળો. લીલો મન, શરીર અને આત્માને સંતુલિત કરી શકે છે. સોનું ઉત્પાદન અને નફાની ખાતરી કરી શકે છે. નરમ હાથીદાંત ખુશી અને ઉત્સાહનું પ્રતીક બની શકે છે. મધ્યમ લીલો મનની શાંતિનું પ્રતિનિધિત્વ કરી શકે છે. અવ્યવસ્થિત.